Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, કોંગ્રેસ આમ આદમી પાર્ટી વચ્ચે ભરૂચની બેઠક ફસાયેલા પેચ વચ્ચે ફૈઝલ પટેલનું ટ્વીટ સામે આવ્યું છે. ફૈઝલ પટેલે રાહુલ ગાંધીનો આભાર માન્યો. રાહુલ ગાંધીએ કોંગ્રેસ કાર્યકર્તાઓની વાત સાંભળી. રાહુલ ગાંધીએ અમારી વાતનું સમર્થન કર્યું. રાહુલજીએ મારું અને કાર્યકર્તાઓનું સન્માન વધાર્યું. ભરૂચ લોકસભા બેઠક જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. ગુજરાત કોંગ્રેસને લઈ સૌથી મોટા સમાચાર, સ્વર્ગીય અહેમદ પટેલનો પરિવાર કોંગ્રેસ હાઈકમાન્ડથી નારાજ છે. મુમતાઝ પટેલે પહેલી વખત મીડિયા સમક્ષ નારાજગી વ્યક્ત કરી અને કહ્યું, જ્યારે ભરૂચની બેઠક આમ આદમી પાર્ટીને આપવા અંગે સાંભળ્યું તો નારાજ થઈ. સમગ્ર અહેમદ પટેલ પરિવાર નારાજ થયો હતો, પરંતુ હજુ આ બેઠકને લઈ આદમી પાર્ટી વચ્ચે વાતચીત ચાલે છે. અમને આશા છે કે ભરૂચની બેઠક એ કોંગ્રેસની પાસે જ રહે.
जब ये खबर कल आई तो नाराजगी बहुत हुई थी हमारे पूरे काडर को। लोग कहते हैं अहमद पटेल का परिवार, तो अहमद पटेल का परिवार ना कि सिर्फ मैं और फैजल हैं, पर अहमद पटेल का परिवार पूरा कांग्रेस का संगठन है, खास करके भरूच में। तो कहीं ना कहीं उनको एक आशा थी कि क्योंकि हमारा परिवार इन्वॉल्व है तो ये सीट कांग्रेस के पास ही रहेगी। बट जब ये खबर सुनने में आई तो बहुत नाराज हुए थे लोग और बहुत ही डीमोरलाइज थे। पर बातचीत अभी चल रही है और अभी कोई पूरा फैसला निर्णय नहीं हुआ है। तो हम पूरी उम्मीद रखते हैं और हमारे को पूरी अपेक्षा है हाईकमांड से, कांग्रेस पार्टी से। आज हमने सुना है कि हमारे जो लीडर है राहुल गांधी जी, उन्होंने भी आपत्ति जताई है ये सीट को कांग्रेस पार्टी से हटा के आम आदमी पार्टी को दे देने पर। तो हम पूरी उम्मीद रख रहे हैं कि ये सीट कांग्रेस के साथ ही रहेगी।
ગઠબંધનની વાત વચ્ચે મુમતાઝ પટેલે આમ આદમી પાર્ટીને આડે હાથ લીધી. ડેડિયાપાડા સિવાય ક્યાંય આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ નહીં. ભરૂચ લોકસભામાં 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. ચૈતર વસાવાનો દબદબો માત્ર ડેડિયાપાડા બેઠક પર છે. બાકીની 6 વિધાનસભા બેઠક પર કોંગ્રેસ મજબૂત છે. આમ આદમી પાર્ટી કોંગ્રેસના મત બેંકથી ભરૂચ પર જીતવા ગઠબંધન ઈચ્છે છે. ભરૂચમાં કોંગ્રેસ જ મજબૂત છે તો આમ આદમી પાર્ટીને બેઠક શા માટે આપવામાં આવે?
कांग्रेस ने जो विकास किया है उस सीट पर और कांग्रेस का जो संगठन है, हमारा बेस है, इसी वजह से आम आदमी पार्टी गठबंधन करना चाहती है। अगर गठबंधन नहीं करेंगे तो उनके लिए मुश्किल होगा, क्योंकि आम आदमी पार्टी का वहां पे काडर नहीं है, बेस नहीं है। एक असेंबली, 7 असेंबली आते हैं भरूच लोकसभा में, जिसमें एक असेंबली से हमारे चैतर भाई वसावा आम आदमी पार्टी की जो कैंडिडेट है वो जीते हैं, पर बाकी 6 असेंबली में कोई प्रेजेंस नहीं है। तो गठबंधन इसीलिए करना चाहते हैं खास करके इस सीट पर, क्योंकि उनको कांग्रेस के कार्डर और कांग्रेस के वोटर और कांग्रेस के सपोर्ट की जरूरत है। पर अगर हमारा ही बेस इतना स्ट्रांग है तो ये सीट हमारे हक में आनी चाहिए।
ઇન્ડી ગઠબંધનને લઈ ઈસુદાન ગઢવીનું નિવેદન પણ સામે આવ્યું છે. ભરૂચ અને ભાવનગર સીટ પર સહમતિ સધાઈ છે. 8 સીટો અમે ઇન્ડી પાસે માંગી છે, અન્ય સીટો પર વાતચીત ચાલી રહી છે.
એટલે બે સીટો ઉપર આપે જોયું હશે કે ભરૂચ અને ભાવનગર ઉપર સહમતિ સધાઈ રહી છે, જ્યારે અન્ય સીટો ઉપર અત્યારે વાતચીત ચાલી રહી છે અને આજે થોડા સમયમાં કદાચ લાસ્ટ મિટિંગમાં એ સીટ શેરિંગની ફોર્મ્યુલા ઉપર ફાઇનલ ઓફ આવી જશે.
ગુજરાતમાં આપ કોંગ્રેસના ગઠબંધન પર ધારાસભ્ય ચૈતર વસાવાનું નિવેદન પણ સામે આવ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધનને લઈ કેજરીવાલ પર ભાજપ દ્વારા દબાણ થાય છે. કેજરીવાલની ધરપકડ કરાશે તો ભાજપે લોકસભા ચૂંટણીમાં પરિણામ ભોગવવું પડશે. બેઠકોની વહેંચણી મુદ્દે કોંગ્રેસ આમ આદમી પાર્ટી વચ્ચે સમજૂતી થઈ ગઈ છે.
કે કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરવાને લઈને માન્ય કેજરીવાલજી પર યેનકેન પ્રકારે ભાજપ દ્વારા પ્રેશર નાખવામાં આવે છે. ઈડી દ્વારા, સીબીઆઈ દ્વારા ટૂંક સમયમાં એમની ધરપકડ થાય એવી ત્યાં પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે. એમના પર પ્રેશર નાખવામાં આવે છે કે તમે જો ગઠબંધન કર્યું તો અમે તમને ધરપકડ કરીશું, તમને જેલમાં નાખીશું. ત્યારે અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે ગઠબંધન અમારું થવાનું છે, થઈને જ રહેશે અને આવનાર દિવસોમાં ગઠબંધનને લઈને અમે ગઠબંધનમાં રહીને અમે લડવાના છે. ત્યારે ભાજપને અમારો ડર છે તો અરવિંદ કેજરીવાલજીને સૂત્રોના હવાલેથી જાણવા મળ્યું છે કે દબાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ, જો અરવિંદ કેજરીવાલજીને તમે ધરપકડ જ કરવા માંગો છો, દબાવવા જ માંગો છો, તો કાલે નહીં પણ આજે ધરપકડ કરો, પરંતુ એનું પરિણામ આવનાર લોકસભામાં ભાજપને વેઠવું પડશે એ હું ચોક્કસ આજના દિવસે કહેવા માંગુ છું.